નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 જુલાઈ 2025ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4200 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો આજે ઊંઝામાં તમામ જણસીના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગળ ઉપર જીરુમાં કે અન્ય જણસીમાં કોઈ મોટી તેજી જણાતી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આજે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3350થી 4200 રૂપિયા, ઈસબગુલ 1930થી 2400 રૂપિયા, અજમો 1000થી 2080 રૂપિયા, વરિયાળી 1250થી 3450 રૂપિયા અને તલ સફેદ 902થી 1940 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.